હે ભગવાન, મારા પોહા પલ્લી ગયા જીનો.
કા
વરસાદમાં ધોવામાં દોડાઈ થઈ તે પોહા આમ જો મારા પૂરા કરી નાખ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? Good morning. હાલો બધાય ભીંડાનું શાક ખાવા કા જીનલ? અત્યારે મેં ભીંડાનું શાક બનાવી નાખ્યું છે અને આ છે ને હાંજનું શાક છે.
મને એવું તો
હા, તો એવું છે ને કે જીનલ અત્યારે મોડી ઉઠીને તો મારે ખાવાનું બાકી હતી, તો મેં કીધું હાલ આપણે બે હારે ખાઈએ કા. ચા કરી નાખી છે જો. તો હાલો આવી જાવ બધાય નાસ્તો ખાવામાં, નાસ્તો ખાવાનો.
અને એ લોટલી ભૂલાઈ ગઈ.
હા, રોટલી છે હારે. અગિયાર વાગી ગયા બોલો અત્યારે. હાલો જમી લઈ. એમ જ છું ને બપોરનું ને સવારનું ભેગું થઈ ગયું કા. પણ જીનું હજી જાગી જ છે, એમાં અટવાઈ ગયું. તો મેં કામ પૂરું કરવામાં રહી, હું કહું જાગે પછી એને સા કરી દઉં એમ. તાર વાટે રહી જીનલ હું.
કેમ તાપેલા ખાઈ લેવાય ને મને.
હમ ખાઈ લેવાય પણ બટા એમાં એમ છું, મેં કીધું મારી દીકરી જાગે ને પછી ખાવ એમ. હાલો જો જીનુને મૂકી આવીને પછી હુઈ જવાનું હતું, પણ થોડાક કપડાં હતા નીકળેલા, મેં કીધું હાલો ધોવી, બીજું હું એ તો કંઈક કરવું જ પડશે કપડાનું. તે કોણ ધોશે મારા સિવાય? અમારી બેનને ઊંઘ આવી છે. આ શનિવાર હતા ને એટલે અઢી વાગે રજા પડી ગઈ છે. તે જો મેળ આવી ગયો હોવાનો બપોરે. હું ને જીનું હુઈ ગયા હતા ને એ અઢી વાગે, પછી એને હું લઈ આવીને અઢી વાગે પછી હુઈ ગયા હતા. શનિવાર હતો, વહેલા રજા પડી ગઈ. તો જો ધાણા કટિંગ કરવાના છે અને ધાણા કટિંગ કરીને અને બહાર તો જો વરસાદ કેવો વરસે છે મસ્ત. ઘણા ટાઈમ પછી પાછો વરસાદ શરૂ થયો આજ.
જો મારી મમ્મી છે ને ધોવે છે કા શાક બટેકા.
વરસાદ આવે, વરસાદના પાણી ધોઈ નાખું.
આ હેરવાડે ને આગળ ધોવાઈ જશે, રસા આવશે પાછો તઈ આગળ આગળ રસા આવશે ને તું વઈ જા ને એ આગળ પલ્લી જશે.
હે ધોવાઈ ગયું છે મસ્ત, ક્યારનું મૂક્યું હતું. વરસાદ આવતો હતો ને પેલા વધારે આવ્યો તો મેં અહીંયા મૂકી દીધું બહાર અને પછી તો મસ્ત ધોઈ નાખ્યું.
લીમડો
અત્યારે લસણ ફોલું છું, ધાણા તો કટિંગ થઈ ગયા અને કાંદા ને કાપવાના છે. આપણે પોહા બનાવવાના છે, પોહા અને દાળ ભાત ખાવા.
અને દાળ ભાત.
પોહા ખાવા છે ને જીનલ?
હા, પણ દાળ ભાત
ટાઢોળું વાતાવરણ સારું છે અત્યારે. મેથી કોઈ લેવા જાય એવું નથી, નકર ભજીયા કરત. મારે તો અત્યારે ભીનાડાનો આને લઈને ક્યાં જવું એમ થાય. તે મેં કીધું મેથી નહીં, હાલને હું પોહા વઘાર નાખું, મસ્ત મજા આવશે ખાવાની એમ છે વિચાર. જાઓ બેન, તમે લખવા મળો. હાલો
પણ તો મને થઈ જશો.
ન ખીજા બટા, લખવું તો જોઈએ ને, એ લખવું પડે કે નહીં?
ના,
હમ જા કૂટી મારો દીકરો ડાયો જા. બેનને મેં ખટારો ઘૂંટવા આપ્યો છે તે ઊંધા માથે ઘૂંટે છે ખટેરો. જો જીનલ ઘૂંટીને પછી અહીંયા એવો લખવાનો છે હો બટા.
પણ મને નથી આવતો આવો.
શીખ બટા શીખ. એ ખટેરાને ખ એક શીખવો મુશ્કેલ છે તારા માટે, પછી શીખવો તો પડશે બટા.
જો મારી મમ્મી પાસે રેશમડા આવી તો
પોહા ધોવાના પોહા વરસાદના પાણી જીનું વરી હાલ. હે
નવસો મસ્તીનું પાણી છે. હે
નાવ નથી, પોહા ધોવા.
સાલ રોટલી સાલ.
હે વધી જાય. જો પોહામાં નાખવા માટે આ બધું કટિંગ કરી નાખ્યું છે, લસણ થોડું ખોલ્યું છે અને આ બધું કટિંગ કર્યું છે. હે ભગવાન, મારા પોહા પલ્લી ગયા. જીનો હાલ તો.
મારી મારી મમ્મી જાવ પૌવા પલ્લી ગયા. કા પૌવા પલ્લી ગયા ને?
અરે લોંદો થઈ ગયો આમ જો,
કા
હા લોંદો થઈ ગયો,
લ્યો પલ્લી ગયા. પેલા લઈ લેતી હો, પેલા લઈ લેતી હો, ખબર ન પડે.
લોંદો થઈ ગયા.
મને ખબર નહીં.
વરસાદમાં ધોવામાં દોડાઈ થઈ તે પોહા આમ જો મારા પૂરા કરી નાખ્યા. હવે આ છે ને આમ જો, હવે આ હું કેમ બનાવું? મેં ધારાને ફોન કર્યો તો ધારે કીધું કે ખીર બનાવી નાખો એ કે એમ. તે મેં કીધું હવે દૂધ આવી ગયું હોય ને તો ખીર કરી નાખો, કેમ કે વરસાદમાં પૂરું જ થઈ ગયું પોહાનું. આવું કામ છે. ન ગઈ હોત તો દોડાઈ ખાવા ગઈ વધારે પડતી, તે આવું થાય. કાંઈ નહીં, હાલો જો બીજા પોહા મેં હવે તો છે ને વરસાદમાં આપણે નહીં ધોવા જવા બાપા, બહુ વરસાદમાં ધોવા જવા તા કા ધોઈ નાખ્યા. હવે આપણે અહીંયા અહીંયા રૂમમાં જ ધોવાના છે. જો મસ્ત થઈ જશે કા. આની આપણે ખીર કરી નાખી, ધારાએ કીધું એમ. હારા પણ મીઠા લાગે છે વરસાદના પાણી ધોવા. જો તેલ મૂક્યું છે અને આ છે ને દાણા હું લાવી હતી ને, તો હવે આનું શું કરવાનું? આ બધા ખોરા છે. સિંગ તો હતી નહીં અમારા ઘરે, એટલે હું જીનું લેવા ગઈ ને તો એ લેતા આવી હતી. દાણા વીસ રૂપિયાના લાવી હતી. મેં કીધું પૌવા વઘારવા છે ને તો નાખીશ એમ. તે બધા ખોરા છે, બોલો શું કરવાનું? પોહા એક પાણીમાં પલળી ગયા અને સિંગના દાણા ખોરા છે, શું કરવાનું? કાંઈ નહીં, હાલો છે બીજો મસાલો છે કે નહીં એ બધાથી આપણે પોહા વઘાર નાખવી. સિંગ દાણા નાખવા નથી, જો નાખીશ ને તો મોઢું બગાડશે. ખોરા જ છે, મેં ઓલરેડી હમણાં થોડાક સાખ્યા ને એ બધા ખોરા નીકળ્યા, મારું મોઢું બગડી ગયું છે, બોલો.
મારે છે ને આમાં બટેટું નથી નાખવાનું, પોહા જ વઘારવાના છે, બટેટું નહીં. બટેટું રાજને નો ભાવે, મને નો ભાવે, તો હું કામ નાખું? આમના પોહા મજા આવશે ખાવાની. અને બહાર તો હજી વરસાદ ચાલુ જ છે હો. <laughs> ધોઈ આવું પૌવા. બાપરે, મારા પોહા બગડી જાય. આમાં શું જરૂરી હોય? લીંબુ અને ખાંડ. કાંઈ નહીં, હાલો પોહા તો બની ગયા રેડી. જો ખીર બનાવી, ખીર જો પોહાની. કાંક તો કરવું ને, નાખી તો ન દેવાય મારે આને, શું કરવું? થોડી ખીર બનાવી નાખી નાની તપેલીમાં, કેમ કે રાજને અને જીનલને ખીર તો પાછી ભાવે જ નહીં, એવું થાય.
હેલો ફેમિલી, બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં? તો કામેથી ઘરે આવી ગયો છું. વરસાદમાં પલતો પલતો આવ્યો છું થોડોક. વરસાદ બહાર આવતો હતો, પછી મેં કીધું ઘરે જવું છે, તો કાંઈ સાઈડમાં ગાડી ઊભી ન રાખી. મેં કીધું વરસાદમાં પલળી લેવી, પલતા પલતા વહી જાય. હમણાંથી પાછો વરસાદ એ નહોતો આવ્યો થોડાક દિવસથી, તો આજ વરસાદ આવ્યો ને તો પલતા પલતા ઘરે વહી આવ્યો. જો અહીંયા છે ને આ પાણી ભરવા મૂક્યું છે, કેમ કે વરસાદનું પાણી બહુ મસ્ત હોય ને, એટલે પાણી ભરવા મૂક્યું છે પીવા માટે. મતલબ આપણે વરસાદનું પાણી પીવી મજા આવે એમ થોડી. તો ઘરે ખાવાનું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. તો ઘરે છે ને આપણે અંદર જઈ છે ને ખાવાનું શું બનાવ્યું છે ને એ આપણે જોવાનું છે. ઘરે ખાવાનું શું બનાવ્યું છે બોલો અહીંયા.
જો હું ફેમિલી આગળનો વ્લોગ જોઈ લીધા ને ખબર જ છે.
હા આશીન કા તમે બધા વિડીયો તો જોતા દેશો, હું અત્યારે આવ્યો મને તો ખબર ન હોય. તમે બધાને તમને બધાને મારી પહેલાં ખબર પડી જતી હશે કે હું બનાવ્યું છે ભાવી કા.
પપ્પા,
તમે વિડીયો જોઈ લેજો આગળનો, એટલે તમને જરીક દસ ઉજી જાય હું કરી નાખ્યું એમ.
હમ એ વાત હશે.
પપ્પા, ઈ હવે ઈ તો દેખા દીધું વિડિયાના દે, ઈ તો દેખા દીધું.
હું ઠીક, આ દેખાડી દીધું છે.
હવે આવે
તો હાલો કાંઈ નહીં, તો હવે બીજી વાર દેખાડવું નથી, તો જે હોય અમે ખાઈ લેવી. તમે કોમેન્ટ કરજો હું હતું ને ખાવામાં, તો મને ખ્યાલ આવી જાય. હું પાછો વિડીયો જોઉં ને.
લ્યો ને ભાઈ, બતાવી દો ને જરીક.
ખાઈ લેવી હવે આરામથી, કપડાં બપડા ચેન્જ કરી લેવી.
અને સાઈઝ છે મસ્તી.
સાસ ને મસ્તીની છે.
ત્યાં સુધીમાં બધા વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
એ સાસ ભૂલાઈ ગઈ.
હા ભાઈ.